નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ 9મો મહિનો 2024ને વાર આજનો સોમવાર છે મિત્રો. અને આવક વિશેની વાત કરીએ તો મિત્રો 70થી 90 ભારીની અંદાજિત આવક દેખાઈ રહી છે ભારીમાં. અને વાહનની વાત કરીએ તો વાહનમાં 2 વાહન આવેલા છે મિત્રો આજે. ને કપાસની હરાજી લાઈવ ચાલુ છે, તો ચાલો કપાસની હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ મિત્રો. આ એક ઢગલાની હરાજી વહી ગઈ છે, તો ચાલો આ એક ઢગલાના ભાવ લઈ લઈએ. 1481, 1481માં આ ઢગલો વેચાણો છે મિત્રો. 1481 રૂપિયાનો ભાવ થયો છે આ ઢગલાનો. 1421, 1421 છે નવો કપાસ છે, આની અંદરમાં હવા જોવા મળી રહી છે. 1421 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે મિત્રો. આ ખેડૂત મિત્રો છે, ગામ કયું તમારું? નવા ગામના ખેડૂત છે.
1481, 1481 ભાવ.
1481 રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, 1481 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે મિત્રો. માલ એકદમ સારો છે, હવા માઇનોર હવા સાથે માલ છે. 1481 રૂપિયાનો આનો ભાવ થયો છે.
લે ભણે 14 11 16 21 26 14 26માં લખી રામા.
1426 રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, હવા સાથે છે. 1426 રૂપિયામાં આ વેચાણો છે. હવા છે આની મિત્રો, આની અંદરમાં 1426 રૂપિયામાં આ માલ વેચાણો છે. 3 ભાડીનો વકલ છે. ચાલો આગળ જઈએ.
બોન્ડ એટલે દવારો તો છે, પછી ઈ તારે 14 26 લખી રામા.
આના પણ 1426 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ નવો કપાસ છે, 1426 રૂપિયામાં વેચાણો. આની પણ હવાવાળો માલ છે. 1426 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે.
મારો ઉતરતો નો.
1351 રાખ, વાંધો નહીં.
આ એક ઢગલો 1351માં વેચાણો છે. આ નવો કપાસ છે, 2 નંબર નવો કપાસ કહેવાય આને. આની અંદરમાં પણ હવા છે.
11, 16, 21, 26.
1426માં લઈ ગઈ રામા.
1426 રૂપિયાનો ભાવ છે. 1426 રૂપિયા. આનો પણ 1426 રૂપિયાનો ભાવ છે. આ પણ હવાવાળો માલ છે મિત્રો, 1426 રૂપિયામાં વેચાણ છે. સુલતાનપુર ગામના ખેડૂત છે મિત્રો આ.
મુકેશભાઈ લેવા માંડો તાકાત વાળો. આપણી તાકાત ભાંગી નાખે છે. હા.
1 રૂપિયા, 11, 21, 31, 41. હાલો હાલો. એ જાઓ જાઓ, 1341 ગયા, 1341 લઈ રામા.
1341માં વેચાણો છે. નવો કપાસ છે, ફૂલ હવાવાળો છે. 1341 રૂપિયામાં વેચાણો. નવો કપાસ છે, ફૂલ હવાવાળો માલ છે. આની અંદર હવા ઘણી દેખાઈ રહી છે.